હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં જશો? તો આજનો મિની બ્લોગ ચાલુ કર્યો આપણે પોરબંદર લગનમાંથી. તો મિની બ્લોગ જોઈ આવો, ખબર પડી જાય. લે, આવી ગયા સીધા લગનમાં. ઓહો, શણગાર તો બહુ મસ્ત છે હો ભાઈ. પછી થોડી ઘણી મેં પબ્લિક જોઈ નાખી ને પબ્લિક પબ્લિક જોતો જોતો તાત તો સીધા જ ભટકી ગયા આપણે ભાઈબંધ. તારે કુતિયાણા વાળા આફરીન ભાઈ હતા, કેશવ દ્વારા ફેજન ભાઈ હતા, થોડી ઘણી સેલ્ફી પાડી લીધી. લગનમાં આવ્યો તો પેલું જ કામ આપણે વિડીયો શૂટિંગ કરવાનું, શૂટિંગ બુટિંગ ઉતારી લીધું ને વિથ મારા કાકા ભટકી ગયા. મારા કાકા એને થોડો ઘણો અમે સેલ્ફી બેલ્ફી પાડી લીધું ને કાકા, તમે સૂટ તો સારું પહેર્યું હો. કાકા કે સૂટ તો સારું પહેરાઈ ગયું, પણ થોડું ઘણું તું શણગારનો સીન લઈ લે. આટલી જ વાત કહેતા તો દિલાવરભાઈનો ફોન આવી ગયો કે સીધો જ મને ઘરેથી તેડી જા. પોરબંદરના જગત નાકા બાજુ આપણે નીકળી ગયા ને સીધા જ આપણે દિલાવરભાઈને તેડવા નીકળી ગયા. દિલાવરભાઈને તેડવા નીકળી ગયા ને હમણાં કોક અટાઈ જાત, અટાઈ જાત તો વિડીયો વિડીયો હમણાં બધું કેન્સલ થાય એટલે સીધા જ નીકળી ગયા આપણે દિલાવરભાઈની ઘર બાજુ. દિલાવરભાઈની ઘર બાજુ નીકળી ગયા ને હવે તો સસ્તી સારી ગોલાઈ, સસ્તી સારી ગોલાઈ આપણે મારી જ લેવાની છે, કેમ કે આપણે જેવું રાઈડર જ કોઈ નથી. દિલાવરભાઈને આપણે તેડવા આવી ગયા ને દિલાવરભાઈ થોડા ઘણા ફોનમાં બીજી હતા ને તાત તો જ વાગી ગયા સીધા જ 2, 2 વાગી ગયા. હાલો દિલાવરભાઈ હવે નીકળી જાય. મેં તો ફેશન ગાડી લઈ લીધી ને દિલાવરભાઈ તો R15 લીધી. પણ આપણે ગરીબ માણસ, આપણે ક્યાંક લેવું, આપણે પૈસાવાળા થવું. હાલો દિલાવરભાઈ, હવે તમે થોડુંક લીવર મારો, કેમ કે તમારી એન્ટ્રી જોરદાર પડે. સમાજ આવીને પેલું જ કામ જમણવારનું જોયું, જમણવારનું કામ જોયું, પણ આપણો ક્યાંય વારો આવે એમ નથી. પછી નિર્યાત ખુરશીમાંથી વિડીયો શૂટિંગ ઉતારતા હતા ને બહુ ભૂખ લાગી ગઈ. હવે તો વારો આવી જાય તો સારું. થોડું ઘણું અમે શૂટિંગ ઉતારીને તાત તો સીધો આવી ગયો આપણો વારો. વારો આવી ગયો એટલે તો ગુલાબ જાંબુ ને ચેવડો, ગુલાબ જાંબુ ચેવડો નાલો અબળ હબળ અબળ હબળ ખાવા માંડે. તો આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. ટુ બી કન્ટિન્યુ. 1 મિનિટમાં હું તમને કંઈ બતાવી નહીં, ફોલો કરી નાખો. મળીએ કાલના બીજા મિની બ્લોગમાં. તો હું ખાઈ લઉં ત્યાં સુધી તમે ફોલો કરતા આવો.